જય શ્રી કૃષ્ણ. ગયા ભાગમાં આપણે મુરારીદાસ ક્ષત્રિયની વાર્તા કરી. આજે આપણે ગુસાઈજીના સેવક એવા માધોદાસ ક્ષત્રિય, જે કાબુલમાં રહેતા હતા, એમની વાર્તા કરીશું. જો હજુ સુધીમાં ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શેર કરજો એન્ડ લાઇક કરજો. આ માધોદાસ તામસ ભક્ત છે. લીલામાં એમનું નામ મકરંદિની છે. એ ચિત્રાજીથી પ્રગટ્યા છે. માધોદાસનો જન્મ કાબુલમાં એક ક્ષત્રિય પરિવારમાં થયો છે. નાનપણથી જ તેમનું ચિત્ત કથા વાર્તામાં રહે છે. જ્યાં જ્યાં કથા વાર્તા થતી હોય ત્યાં તેઓ જાય છે. તેઓ 15 વર્ષની વયે માતા પિતાની છત્રછાયા ખોઈ બેસે છે. તેમનું લગ્ન તો થયું નહોતું. તેમના પિતા બજાજ કાપડના વેપારી હતા. કપડાની દુકાન તેમની હતી. પિતા પછી તેઓ દુકાન સંભાળે છે. આ રીતે તેમનું ગુજરાન સારી રીતે ચાલે છે. માધવદાસ એક દિવસ કોઈ કામસર હરિદ્વાર આવે છે. યોગાનુયોગ તે દિવસે શ્રી ગુસાઈજી પણ ત્યાં પધારેલા હોય છે અને ગંગાજીના તીરે સંધ્યા કરતા હોય છે. માધવદાસ પણ ત્યારે જ ગંગા સ્નાન માટે આવે છે અને શ્રી ગુસાઈજીના દર્શન કરે છે અને આશ્ચર્ય અનુભવે છે. તે વખતે ચાચાજી પણ શ્રી ગુસાઈજી સાથે હોય છે. ત્યારે માધવદાસ ચાચાજીને પૂછે છે, આ કોણ છે? એમનું નામ શું છે અને તેઓ ક્યાં રહે છે? ત્યારે ચાચાજી કહે છે, આ શ્રી વલ્લભાચાર્યજીના પુત્ર છે. તેમનું નામ શ્રી વિઠ્ઠલનાથજી છે અને તેઓ અડેલમાં રહે છે. તેમણે વિષ્ણુ સ્વામી સંપ્રદાયને દ્રઢ કરીને તેના સારરૂપ જે સેવા પ્રકાર છે તેને પ્રગટ કર્યો છે. એ વલ્લભી માર્ગીય કહેવાય છે. આ સાંભળતા જ માધવદાસ પોતાનો સેવક કરવા કહે છે. આ સાંભળીને ચાચાજી શ્રી ગુસાઈજીને કહે છે, મહારાજ, માધવદાસ સેવક થવાનું કહે છે, એમ નમ્ર અરજ કરે છે. આથી શ્રી ગુસાઈજી માધવદાસ તરફ જુએ છે અને ત્યારે તેમને શ્રી ગુસાઈજીના દર્શન સાક્ષાત પુરુષોત્તમ કોટિકંદર્પ લાવણ્ય રૂપે થાય છે. તેમના આ સ્વરૂપે દર્શન થતાં જ તેઓ મૂર્છિત થાય છે, બેહોશ બની જાય છે. આથી શ્રી ગુસાઈજી પોતે વેદમંત્ર ભણીને તેમના પર જળનો છંટકાવ કરે છે. આથી તેઓ સાવધાન થાય છે, હોશમાં આવે છે. તેઓ પછી તેમને કહે છે, મહારાજ, આપે આ શું કર્યું? હું તો પરમ સુખ અનુભવતો હતો, ત્યાંથી આપે કાઢ્યો, એમ તેમને નમ્રતાપૂર્વક જણાવે છે. પછી શ્રી ગુસાઈજી હસીને માધવદાસને કહે છે કે હજી તને વાર છે, એવી આજ્ઞા કરે છે. પછી માધવદાસ શ્રી ગુસાઈજીને વિનંતી કરે છે કે મને પોતાનો સેવક બનાવો. ત્યારે ગુસાઈજી તેમને ગંગા સ્નાન કરવાની આજ્ઞા કરે છે અને કહે છે, અમે તને સેવક બનાવીશું. માધવદાસ ગંગા સ્નાન કરે છે. શ્રી ગુસાઈજી કૃપા કરીને તેમની પાસે ટહેલમાં ખડે પગે રહે છે. તેઓ રોજ શ્રી મુખે કથા શ્રવણ પણ કરે છે.
પછી શ્રી ગુસાઈજી ગોકુળ પધારે છે. તેમની સાથે માધવદાસ પણ આવે છે. થોડાક દિવસ ત્યાં રહે છે. શ્રી નવનીત પ્રિયાજીના દર્શન કરે છે. પછી શ્રી ગુસાઈજી સાથે માધવદાસ શ્રીનાથજી દ્વારા પધારે છે. ત્યાં પર્વત પર જઈને શ્રીનાથજીના દર્શન થતાં જ માધવદાસ દેહભાન ભૂલી જાય છે. શ્રી ગુસાઈજીની કાનીથી આડીથી શ્રીનાથજી તેમને આ રીતે દર્શન આપે છે, જેથી તેમનું મન શ્રીનાથજીમાં મગ્ન થાય છે. આમ દર્શન કરતા કેટલાક દિવસો પસાર થાય છે. પછી શ્રી ગુસાઈજી તેમને તેમના ઘરે જવાની આજ્ઞા કરે છે. તમને કાળ દેશ બાધા નહીં કરશે, તમે કાબુલમાં સુખેથી રહો, શ્રીનાથજી તમને ત્યાં જ દર્શન આપશે એમ પણ તેમને કહે છે. તેઓ શ્રીનાથજીને હૃદયમાં પધરાવીને ત્યાંથી નીકળે છે અને સ્વગૃહે પાછા ફરે છે. ત્યાં રોજ આઠે સમયની માનસી કરે છે. શ્રી ગુસાઈજીના શ્રીમુખે કથામાં ગોચરણ આદિ લીલાનું વર્ણન અગાઉ સાંભળ્યા પ્રમાણે તેઓ રોજ માનસી કરે છે. તેથી શ્રીનાથજી એમને શ્રી ગુસાઈજીની આડીથી ત્યાં જ તેવા દર્શન તેમને આપે છે અને બધી લીલાનો અનુભવ કરાવે છે. કાબુલવાસી માધવદાસ પરમ ભગવદીય કૃપાપાત્ર હતા. શ્રીનાથજી શ્રી ગુસાઈજીની કૃપાથી તેમને કાબુલમાં જ દર્શન આપે છે. તેમને બધા સમયનો અનુભવ રોજ ત્યાં જ થાય છે. શ્રીનાથજી આવી કૃપા તેમના પર વરસાવે છે. પણ માધવદાસ કાબુલવાસી હોય ત્યાંના જેવા કપડાં અને ત્યાંના માણસોના વેશે તેઓ રહેતા. તેઓ વૈષ્ણવ હોવાની જાણ કોઈ અજાણ્યાને થાય નહીં એનું ધ્યાન રાખતા. એકવાર દેશાધિપતિએ મોકલેલા રૂપમુરારીદાસ કોઈ કામસર કાબુલસર આવે છે અને એક વખત સંધ્યા આરતી વેળાએ કાબુલના બજારમાં કંઈક સોદો લેવા નીકળે છે. તેઓ કોઈ વૈષ્ણવની દુકાન શોધે છે, પણ કોઈ વૈષ્ણવ તેમને મળતો નથી. બધા લોકો એક સરખા તેમને લાગે છે. પછી તેઓ માર્ગથી પસાર થતા માધવદાસને ઊભા ઊભા ઉપરણાનો છેડો ફેરવતા જોવે છે અને ત્યાં જ ઊભા રહે છે. માધવદાસ છેડો ફેરવી રહ્યા પછી તેઓ તેમને રૂપમુરારીદાસનો પરિચય પૂછે છે. માધવદાસ છેડો ફેરવી રહ્યા પછી માધવદાસની ઓળખ પડતી નથી. પછી માધવદાસ તેમને તેમના નામ અંગે પૂછે છે, જે તેઓ જણાવે છે, અને રૂપમુરારીદાસ તેમને તેમનું નામ પૂછે છે, જે તેઓ તેમને કહે છે. તમે કોના સેવક છો એવો પ્રશ્ન જવાબમાં માધવદાસ કહે છે, અમે તો શ્રી ગુસાઈજીના સેવક છીએ. માધવદાસનો પરિચય મેળવીને રૂપમુરારીદાસના આનંદનો પાર રહેતો નથી. પછી માધવદાસ તેમને તેમનો પરિચય પૂછે છે અને કહે છે, તમે કોના સેવક છો? ત્યારે રૂપમુરારીદાસ કહે છે, પોતે ક્ષત્રિય અને શ્રી ગુસાઈજીનો સેવક છું. આથી તેઓ હર્ષાવેશમાં તેમને ભેટે છે. પછી કૃષ્ણ સ્મરણ કરીને તેમને પોતાની દુકાને બેસાડે છે. તેમને શ્રી ગુસાઈજીના ક્ષેમ કુશળ પણ પૂછે છે.
રૂપમુરારીદાસ તેમને બધા સમાચાર કહે છે અને તેમને તમે ઉપરણાનો છેડો કેમ ફેરવતા હતા એમ પૂછે છે. આથી માધવદાસ શ્રી ગુસાઈજીના કૃપા થકી શ્રીનાથજી પોતાને અહીં રોજ દર્શન આપે છે એમ કહે છે. રૂપમુરારીદાસ ફરી તેમનો પ્રશ્ન દોહરાવે છે ત્યારે માધવદાસ કહે છે, તે સમયે શ્રીનાથજીની સંધ્યા આરતીનો ટાઈમ હતો. સંધ્યા આરતી થતી હતી ત્યારે હું છોર ફેરવતો હતો અને આરતી પૂરી થતાં જ મેં તેમને દંડવત કર્યા. માધવદાસનું કથન સાંભળીને રૂપમુરારીદાસ મનોમન ખૂબ આશ્ચર્ય પામે છે. માધવદાસ અહીં રહે છે અને અહીંથી 500 કોશ દૂર જતાં શ્રીનાથજી અહીં તેમને દર્શન આપે છે, એ તેમનું અહોભાગ્ય છે એમ તેમને લાગે છે. જો આ વાત સત્ય હોય તો તેઓ ખૂબ નસીબદાર છે એમ સ્વગત વિચારીને આજે શ્રીનાથજીનો શું શૃંગાર હતો એવો પ્રશ્ન રૂપમુરારીદાસ તેમને કહે છે. આના જવાબમાં તેઓ કહે છે, આજે જંગાલી રંગનો છે. આજે શૃંગાર તો શ્રી બાલકૃષ્ણજીએ કર્યા છે. એ પછી તેઓ બીજા બધા શૃંગાર અંગે તેમને જણાવે છે. એ પછી માધવદાસ તેમને પોતાના ઘરે પધરાવવાની વિનંતી કરે છે. રૂપમુરારીદાસના માણસો પાછળ રહી ગયા હતા, તેથી તેઓને જોવા માટે એક માણસને માધવદાસની દુકાને બેસાડ્યા છે. પછી રૂપમુરારીદાસ માધવદાસની સાથે તેમના ઘરે જાય છે. માધવદાસ તેમને પોતાના પર કૃપા કરીને રસોઈ ત્યાં જ કરવા માટે વિનંતી કરે છે. તેઓ તેમને માટીના કોરા નવા અને જળ પણ નવું મંગાવવા માટે જણાવે છે. પણ રૂપમુરારીદાસ તેમને જળપાત્ર સહિતનો બધો જ સરસામાન તેમને કામ આવશે એમ કહીને નવો સરંજામ નહીં મંગાવવાનું જણાવે છે. પછી રૂપમુરારીદાસ ત્યાં સ્નાન કરીને રસોઈ કરીને શ્રી ઠાકોરજીને ભોગ ધરે છે. માધવદાસની દુકાન પર બેઠેલા અન્ય વૈષ્ણવોને બોલાવીને તેઓ સાથે બંને જણ પ્રસાદ આરોગે છે. પછી રૂપમુરારીદાસ પોતાના મુકામે આવીને રામદાસજી પિતરિયાને આ બધા સમાચાર પત્રમાં લખીને એક ઘરના માણસને મોકલે છે. રામદાસ એ પત્ર વાંચીને તે દિવસના શૃંગાર, વાગો વગેરે બધું બરાબર લખીને મોકલે છે. તેમનો પત્ર લઈને પેલો માણસ પાછો તેમની પાસે આવે છે. એથી રામદાસજીના પત્રની બધી વાતો અને તે દિવસના માધવદાસના કથનનો તાળો મળે છે અને રૂપમુરારીદાસ સહિત માધવદાસની ભરપેટે પ્રશંસા કરે છે. માધવદાસ કાબુલવાસી હોવા છતાં તેમનું મન અને દ્રષ્ટિ વ્રજમાં છે. તેથી એમના જેવો બળભાગી બીજો પુરુષ કોઈ છે જ નહીં. શ્રી ગુસાઈજીએ કૃપા કરીને તેમને દિવ્ય દ્રષ્ટિ આપી છે, તેથી પ્રભુની કૃપાથી તેઓ સુખેથી ભાળી શકે છે. વળી કાબુલમાં તો દૂર આવેલો અને અન્યાર્થ મલેચ્છ દેશ છે, ત્યાં શ્રીનાથજી રોજ તેમને દર્શન આપે છે. તેથી તેમના જેવો ભાગ્યશાળી બીજો કોણ હોઈ શકે?
આ વાર્તામાં પુષ્ટિમાર્ગીય વૈષ્ણવનો દેશ, કાળ, ધર્મ બાધા કરતા નથી એ સિદ્ધાંત બતાવ્યો છે. જ્યાં પોતાના પ્રભુ સુખેથી બિરાજે તે દેશ વૈષ્ણવ માટે ઉત્તમ છે, કેમ કે મલેચ્છ દેશમાં પણ પ્રભુ પોતાના જનને આ રીતે અનુભવ કરાવે છે. તેથી વૈષ્ણવે એક સેવાનો જ આશ્રય કરવો. શ્રી ગુસાઈજી પાસે હરિદ્વારમાં નામ પામવા પૂર્વે માધવદાસે શ્રી ગોકુળ, વૃંદાવન, વ્રજ કશું જ જોયું ન હતું. પછી શ્રી ગુસાઈજી પાસે નામ પામીને બધા દર્શન કર્યા. પછી તેમના દેશ કાબુલ પરત આવે છે. અહીં પ્રભુની કૃપાથી શ્રીનાથજી માધવદાસને અહીં જ દર્શન દેવા લાગે છે. શ્રી ગુસાઈજી પોતાના પ્રતાપથી માધવદાસના હૃદયમાં અલૌકિક લીલાનું સ્થાપન કરે છે, જેથી તેઓ હૃદયની અલૌકિક દ્રષ્ટિથી બધું જોવા લાગે છે. આ માધવદાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. તેમની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં હરજી કોઠારીની વાર્તા કરીશું. હરજી કોઠારીની વાર્તા સાંભળવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.